પંદર લાખ પૈકી ચાર લાખ રિકવર કરવામાં આવ્યા છે ચોરી કરવા દરમિયાન અને બાદમાં હરિયાણા એમ બે વાર કાર ભાડે લીધી હતી બે ટીમો દ્વારા અંદાજિત સો જેટલા સીસીટીવી કેમેરાની તપાસ હાથ ધરાઈ હતી તેર માર્ચ ના રોજ ગાંધીધોરા પોલીસ સ્ટેશનમાં એસપીઆઈ નું એટીએમ છે એમાંથી ગેસ કટરથી કાપી અને ચોરી કરવાની એફઆઈઆર નોંધાયેલી હતી એ માં જે એટીએમ સેન્ટર છે એમાંથી તે ફૂટેજ મળ્યા અને બહારની સાઈડે જે સીસીટીવી કેમેરા છે એના જે ફૂટેજ મળ્યા હતા એના આધારે લોકલ પોલીસ સ્ટેશને એક ગાડી આઈડેન્ટિફાઈ કરેલી હતી અને એ ગાડીનો ફોલો કરતા અને સીસીટીવી ચેક કરતા કામરેજ સુધી પહોંચેલા અને ત્યાંથી પછી એ ગાડી બદલી અને બીજી કોઈ ગાડી જે ભાડે કરેલી ટેક્સી હતી એ વાપરેલાનું એને તપાસમાં જણાયેલું ભાડે કરેલી ટેક્સીના નંબર આધારે એના ડ્રાઈવરની વિગત મેળવેલી અને ત્યારબાદ એમને એ આરોપીઓને રાજસ્થાન અને હરિયાણા ખાતે ડ્રોપ કરેલો છે એ વિગત મળી આવેલી હતી આ બધી આધારે તપાસ કરતા સૌ પ્રથમ સ્થાનિક જે તૌહિદ કરીને આરોપી છે પકડાયેલો છે એ મળી આવેલો અને એની પૂછપરછમાં બાકીના જે આરોપી છે એ એટીએમ ચોરી એટીએમ માંથી ચોરી કરવા માટે હરિયાણાના નવ જિલ્લામાંથી આવેલા હતા એની માહિતી મળેલી પોલીસ અહીંથી તપાસમાં ગયેલી અને ત્યાંથી હાલમાં બીજા બે આરોપી ત્યાંથી ધરપકડ કરવામાં આવેલા છે આ ત્રણેય આરોપી પાસેથી કુલ ત્રણ લાખ એસી હજાર રૂપિયા રોકડ અને બાકીની એક આરોપી છે જેને પિસ્તાલીસ હજાર રૂપિયાનો મોબાઈલ આઈફોન ખરીદેલો એ ગુનાના કામે જમા લેવામાં આવેલો છે એ જોતા કુલ ચાર લાખ ચોવીસ હજારનો મુદ્દામાં હાલમાં મળી આવેલો છે ત્રણ આરોપી છે જે એ હજી ધરપકડ કરવાના બાકી છે અને બાકીને જે મુદ્દા માલ છે એમણે જે ગાડી વાપરેલી હતી લોકલ એ એમણે ભાડે કરેલી હતી અને આ સિવાય જે ગેસ કટરનો ઉપયોગ એમણે કરેલો છે એ ગેસ કટર પણ એમણે અહીંયા સુરત ખાતે આવેથી મેળવેલું હતું ને આઈડેન્ટિફાઈ કરવા માટે એ લોકોએ બાર તારીખે ગાડીમાં બેસી અને શહેરમાં ફરેલા અને એમને જે એટીએમ જોયા હતા એમાંથી એમને જાંગીરપુરા ખાતેનું જે એટીએમ છે એમાં ગેસ કટરનો ઉપયોગ કરીને ચોરી કરવાનું નક્કી કરેલું હતું અને આધારે એમને તેર તારીખે આ કૃત્ય કરેલું હતું હાલમાં ત્રણ આરોપી ધરપકડ થયેલી છે અને બાકીના આરોપી શોધવાની કામગીરી ચાલુ છે જાંગીરપુરા પોલીસ સ્ટેશન છે એના દ્વારા બે ટીમ બનાવવામાં આવેલી હતી અને સૌપ્રથમ જે બહારના સીસીટીવી ફૂટેજ છે એના આધારે

એના કોઈના કે એના સગામાં એક આરોપી છે આદિલ જે નૂ જિલ્લાનો છે અને બાકીના જે આરોપી છે એ આદિલના એમાં મિત્ર છે એ લોકોએ નૂ જિલ્લામાં ત્યાંથી અહીંયા ફોન કરેલો હતો આદિલ અગાઉ અહીંયા છ વર્ષ સુરત ખાતે રહેલો છે અને મોડે એ ભંગાર લેવેચનો વ્યવસાય કરેલો છે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રવાહ ન્યૂઝ. અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રવાહ ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે.